નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો બિહારમાં એક જ પરિવારના ચાર સભ્ય પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો, ત્રણના મોત. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બિહારમાં બેગસરાય જિલ્લા એક જ પરિવારના ચાર સભ્યો પર અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દીધો છે. મિત્રો, જી હા, આપણે જણાવી દઈએ કે જેમાંથી ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એકની હાલત નાજુક છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ઘટના બછવારા વિસ્તારના રશીદપુરા પંચાયતના વોર્ડ નંબર બારની છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે અજાણ્યા લોકોએ શનિવારે સવારે પતિ, પત્ની, પુત્ર અને પુત્રી પર જીવલેણ હુમલો કરી દીધો હતો. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ ઘટના પતિ, પત્ની અને પુત્રીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત સાત વર્ષીય પુત્રની હાલત ચિંતાજનક છે. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે માહિતી મળ્યા બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મિત્રો, જ્યાં ત્રણ લોકોના મૃત જાહેર કરી દેવાયા છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે પોલીસે મૃતકોની ઓળખ નાગો મહેતો અને તેમની પત્ની સંજીતા દેવી અને પુત્રી સપના કુમારી તરીકે કરી છે. મિત્રો, આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત સાત વર્ષીય પુત્ર અંકુશ કુમારની સ્થિતિ ચિંતાજનક છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે હાલ પોલીસની ઘટનાની તપાસ કરી રહી છે. મિત્રો, જ્યારે ત્યાં સુધી હત્યારાની જાણકારી મળી નથી. પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.